સેવન એટ યર્સ બેક ગોલ્ડમાં બી ધોતી બનાવીને આ એક કસ્ટમરને આપેલી છે.
ગોલ્ડમાં પણ ધોતી કસ્ટમાઇઝ કરીને, તો આટલી મોંઘી ધોતી લે કોણ?
હા હા
હું ઓસ્ટ્રેલિયાથી આવું છું પહેલી વસ્તુ, અને વર્ષોથી દુકાનેથી જ ધોતી જોટો અમારા જે જે શ્રી માટે લઈ જાઉં છું.
ઓકે,
વર્ષોથી આવીએ છીએ, આજે આવ્યા, ફરી પણ અમે આવતા રહીશું.
કસ્ટમરનો રિવ્યૂ એકદમ ઓનેસ્ટ રિવ્યૂ છે અને કસ્ટમર પાછા ઓસ્ટ્રેલિયાથી પણ આવે છે. તો અમદાવાદમાં અત્યારે હું એક એવી જગ્યાએ આવી છું ને કે જે જગ્યાએ ધોતીનો ખજાનો છે. સો રૂપિયાથી લઈને સત્તર હજાર પાંચસો રૂપિયા સુધીની અહીંયા ધોતી મળે છે. ધોતી, ખેસ અને જબ્બો એ વસ્તુ પણ અહીંયા મળે છે. સાથે એટલા બધા ટાઈપના અહીંયા કલર કોમ્બિનેશન છે, અલગ અલગ ટાઈપના ફેબ્રિક છે. કેટલા વર્ષોથી આ બિઝનેસ રનિંગ છે?
બિઝનેસ અમારો છે approximately forty years back.
Third જનરેશનથી આ રનિંગ છે.
હમ હા,
ખાલી ને ખાલી ધોતી જ. કેટલા ટાઈપની ધોતીની વેરાયટીઝ હશે એપ્રોક્સિમેટ?
ધોતીમાં તો એટલી બધી વેરાયટી આવે છે, પોલિસ્ટરથી લઈને કોટન, પછી artificial silk, semi silk, pure silk.
Okay
અમે એની પહેલાં સેવન એટ યર્સ બેક ગોલ્ડમાં બી ધોતી બનાવીને આ એક કસ્ટમરને આપેલી. બહુ બધા કસ્ટમર છે એવા કે સત્તર હજાર પાંચસો વાળી કરતાં બી સારી માગતા જ હોય છે, પણ એના કસ્ટમર ફ્લો ઓછો હોય છે.
ઓકે,
બાકી એવી બી કસ્ટમાઇઝ કરીને આપણે બનાવીને આપતા હોઈએ છીએ. જે અમે જે ગોલ્ડવાળી બનાવીને આપી હતી આજથી સેવન એટ યર્સ બેક, એ લગભગ one lakh seventy five thousand something હતી.
બરાબર છે. કસ્ટમર એકવાર આ જગ્યાએથી ધોતી પરચેસ કરે છે તો બીજી વાર પાછા અહીંયા જ આવે છે.
બીજી વાર અહીંયા જ આવવાનું રીઝન એક છે કે અમારે ત્યાં સિસ્ટમ ફિક્સ રેટની છે અને બીજું વ્યાજબી રેટ છે અને વસ્તુની ક્વોલિટી મેન્ટેન રાખીએ છીએ અમે, એટલે કસ્ટમર રિપીટ થવાના જ છે.
ઓકે, હમ
યુએસમાં બી સેલિંગ છે, ઇન્ડિયા શોપિંગ ડોટ કોમમાં યુએસના કસ્ટમર બી ત્યાંથી ઓર્ડર કરે જ છે ઓલરેડી, અને ઓલ ઓવર ઇન્ડિયામાં બી મારા વેબસાઇટ પરથી બધા ઓર્ડર કરે જ છે.
ઓકે, બરાબર. ઓકે, તમારી વેબસાઇટનું નામ એકવાર કહી દેજો.
Ratnadeep Dhoti dot com.
Okay, Ratnadeep Dhoti dot com. All over ઇન્ડિયામાં બધે જ હોમ ડિલિવરી થઈ જશે. કોઈકને બી ટુ બી માટે જોઈતું હોય તો.
B to B માટે જોઈએ તો મને ડાયરેક્ટ કોન્ટેક્ટ કરી શકે.
હવે ખાસ તો આપણે લોકેશનની વાત કરી દઈએ તો આ એક એવું સમજો કે અમદાવાદનો સેન્ટર પોઈન્ટ છે માણેક ચોક.
હમ
માણેક ચોકમાં રાણીના હજીરા પાસે રત્નદીપ ધોતી. તમે ખાલી ગૂગલમાં બી એવું લખશો ને રત્નદીપ ધોતી અમદાવાદ તો પણ આવી જશે.
રત્નદીપ માણેક ચોક લખશો તો પણ આવી જશે.
બહુ ઇઝી ટુ ફાઇન્ડ છે.